જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? આપણા બ્લોગ જોતા મજામાં જ હોય. આજ તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે આવી ગયા મેળી ઉપર બ્લોગ બનાવવા. ટાઈટ તો બહુ પડે છે, ઘડીક વાર મેળી ઉપર આવ્યો. તડકા મજા આવે ઘડીક વાર હવા પરમાં. ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં થોડીક હમણાં જાઉં ઓફિસે. ઓફિસે જવાનું થોડીક જ વાર છે. હમણાં જાશું ઓફિસે, હવે જાશું. હમ.
હેલો ભાઈ, જો આપણે અત્યારના છે ને પૂજા પાઠનો સમય થઈ ગયો છે, તો હિતાર્થના દાદા છે ને હવે ભગવાનને ચડાવવા માટે ફૂલ ઉતારે છે. આપણે અહીંયા ફરિયામાં જો ફૂલનું ઝાડ છે કરણનું, તો એમાંથી મસ્ત મસ્ત ગુલાબી કલરના ફૂલ ખીલા છે.
હમ.
તો અત્યારમાં ભગવાનને ચડાવવા માટે પહેલાં ફૂલ ઉતારશે, પછી ફૂલને પાણીથી ધોઈ નાખશે ને પછી તુલસી પત્ર ઉતારશે. પછી તુલસી પત્રને પાણીથી ધોઈ અને પછી ભગવાનને નવડાવી લીધા હોય એટલે ભગવાનને ચાંદલા કરી, ભગવાનને ફૂલ ચડાવે, તુલસી પત્ર ચડાવે, એવું બધું અત્યારમાં પૂજા પાઠનું હાલતું હોય.
ત્રણ યાર. હા.
તો હિતાર્થના દાદા અત્યારમાં જો એ કરે છે બધું. જોઈ લેજો ભાઈ, ફૂલ ઉતારે જુઓ. અને આપણે અત્યારે જો કે આ પવન બહુ છે ને એટલે કરણમાંથી ફૂલ ખરી જાય છે, એટલે બહુ ઊંચા વયા ગયા છે ફૂલ.
એ
તો થોડા ઘણા ફૂલ હોય તો ઉતારી લે તાતા બીજે દિવસ સવારે જોતા હોય તો એ પાછા ફૂલ આપણને કામ આવે. બીજી કળી હોય એમાંથી ખીલી જાય સવાર થાય ને તા પાછા.
સામે
તે અત્યારમાં જો ફૂલ ઉતારે છે, બહુ ઊંચા ફૂલ વયા ગયા છે ને તે અંબાતા નથી.
હમ.
એ ફૂલ ઉતરી ગયા છે અને હવે પૂજા પાઠ કરશે એ.
નાખી દે. હા, બતાવો.
હમ.
જો આ તુલસીજીનું ઝાડ છે, આપણે તુલસી માતાજી તો જો કે બધાના આંગણામાં હોય જ, તે આપણે એને સવારના પોરમાં પૂજા કરવાની હોય.
ઓમ પ્રભાતે પ્રભાતે નમઃ, સૂર્યય નમઃ, ભાનુવે નમઃ, ભાનુવે નમઃ, ભાલચંદ્રાય નમઃ, ભાસ્કરાય નમઃ, કૃષ્ણાય નમઃ, ભાનુવે નમઃ નમઃ.
તે હિતાર્થના દાદા અત્યારમાં જો પૂજા કરે છે, તુલસી માતાજીને પાણી રેડે છે, તુલસી પત્ર તોડી લીધા ભગવાનને ચડાવવા માટે.
હરિ ઓમ નમો તુલસીનારાયણ ભગવાન નમઃ. જય તુલસી નારાયણ ભગવાન નમઃ. ઓમ નમો તુલસીનારાયણ નમઃ.
અને આ આપણે ઝાડ છે સીતાફળીનું.
ઓમ નમો તુલસી તુલસી નારાયણ નમઃ.
આ સીતાફળીનું ઝાડ છે ને એમાં તો મસ્ત મસ્ત સીતાફળ આવ્યા હતા, તો બહુ બધાએ ખાધા.
તુલસી નારાયણ નમઃ. હરિ ઓમ નમો તુલસી.
આજુબાજુ વાળા છોકરા એ કહેશે કે માસી અમને દેજો ને, તો ઉતારીને દઈ દઈએ એને સીતાફળ.
લોટી ભેગા ભેગ ચડાવી જાઓ.
અને આ કરણ, આપણી કરણનું ઝાડ છે, એમાં મસ્ત ફૂલ રોજ આવે છે. અને જોઈ લેજો, હિતાર્થના દાદા સૂર્યનારાયણને લોટી ચડાવે છે રોજ. એટલે રોજ આપણે લોટી તો ભગવાનને ચડાવવી જ પડે સૂર્યનારાયણને,
ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ. ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ. ઓમ હિમ હિમ સૂર્યાય
હા.
અને શ્લોક બોલવા પડે.
નમઃ. ઓમ ધનુ સૂર્યાય નમઃ. ધનુ સૂર્યાય નમઃ.
આ લોટી ચડાવે છે.
પ્રભાકરે નમઃ. પ્રભાતય નમઃ. રવિય નમઃ. હરે નમઃ.
હમ.
ગુરુવે નમઃ.
હમ.
ગાર્ગાય નમઃ. ભાનુવે નમઃ.
હું
ભાલચંદ્રાય નમઃ. ભાસ્કરાય નમઃ. કૃષ્ણાય નમઃ. બ્રહ્મને નમઃ. બ્રહ્મણાય નમઃ. રામાય નમઃ. ભાર્ગવાય નમઃ. મિત્રાય નમઃ. મહેન્દ્રાય નમઃ. સત્યાય નમઃ. હરે નમઃ. ઓમ નમો શ્રી સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો સૂર્યનારાયણ નમો.
આપણે ફાઇનલી ઓફિસેથી ઘરે આવી ગયા છીએ અને ઓફિસે એન્ટ્રી કરતા હતા ને ત્યાં કંકોત્રી આવી. કંકોત્રી છે પ્રવીણદાસ ગોંડલિયા, તેમની દીકરીના લગ્ન છે અને તારીખ છે સત્તર અને અઢાર તારીખે. અને જમવાનું છે બપોરે અગિયાર કલાકે અને સાંજે દાંડિયા રસ છે આઠ આઠ કલાકે. કંકોત્રી આવી, મેં કીધું આ કેનું કંકોત્રી આવ્યું, પણ નામ વાંચ્યું ત્યાં ખબર પડી. એમાં સ્ટીકર મારેલું છે મારે તો કરિયરનું માલ ઝીંઝવા, ત્યાં લગ્ન છે. હજી તો આજ સાત તારીખ થઈ છે, હજી તો ઘણા દિવસની વાત છે. કંકોત્રી બહુ વહેલી આવી ગઈ છે અને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમી લેશું. પોણો વાગ્યો છે, આપણો ટાઈમ એક વાગ્યાનો છે, હવે જમી લઈએ આપણે.
હલો સર્વોને નમસ્કાર, સુપ્રભાત, સુપ્રભાત, જય માતાજી, જય સિયારામ. આપણે સવારના હનુમાન ચાલીસા પાઠથી પૂજા ચાલુ થાય છે સવારના. હવે જો પૂજા પાઠ કરી, નાસ્તા પાણી કરી અને અમે હવે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, હવે અમે ઓફિસે નીકળશું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, શ્રી રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પંકજ નામા, શ્રી મહાવીર વિક્રમ બજરંગી, સુમતિ નિવાર સુમતિ સંગ, કંચન વરણ વિરાજ સુકેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ બ્રજો ધજા બિરાજે. સિયા રામ લખન સીતા મન બસે સૂક્ષ્મ રૂપ ધરી વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર શ્રી રામચંદ્ર કે કાજ સવારે લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાય, રઘુપતિ કિન્હી બહુત બડાઈ.
હમ
જય સિયા રામ. સવારના મેં તમને કીધું હતું ને કે હાલો ઓફિસે નીકળીએ. અમે ઓફિસે આવી ગયા છે, કુરિયરની ગાડી આવી ગઈ છે, ત્યાં ટપાલ બધી આવી ગઈ છે. હમણાં ટપાલની એન્ટ્રી યશ કરશે, એન્ટ્રી કરી અને પછી અમે ટપાલની ડિલિવરી આપવા હમણાં નીકળશું. કેમ કે જો આ બધી ટપાલ કુરિયર બધા આવી ગયા છે, કવર ને પાર્સલ ને બધા. હવે હમણાં ડિલિવરી કરવા નીકળીએ છીએ, બધી એની ટાઈમસર અપાઈ ગઈ. જય સિયારામ, આવજો ભાઈ.
અટાણે સાડા સાત વાગ્યા છે ને આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. આપણે બે ટાઈમ નાહી, અટાણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
અને આપણા વિડીયો જોતા હોય ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરજો, કયા ગામથી જોવો છો એ કમેન્ટ કરજો. અને આપણા આવતા રહેશે નવા નવા વિડીયો. વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા વિડીયોમાં.